Audio Jungle. Audio Jungle.
રબારી સમાજ દ્વારા આયોજિત સન્માન સમારંભમાં વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ હળવી મજાકમાં કહ્યું હતું કે પાંચ અને અગિયાર સોળ થાય તો વધાવો થાય, હું ભૂવો નથી પણ ભુવાઓ ભેગો રહું છું ખરા. રબારી સમાજના સન્માન સમારોહ વખતે કોંગ્રેસના નેતા ઠાકરશીભાઈ રબારીએ જિલ્લા બનાવવા બદલ શંકર ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો. થરાદ ખાતે રબારી સમાજની સંકુલમાં વાવ, થરાદ, સુઈગામ, ભાભર રબારી સમાજ આયોજિત સમાજરન દાનવીર ભામાશાહ અને રાજ્યસભાના સાંસદ એવા બાબુભાઈ દેસાઈનું સન્માન સમારોહ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ રબારી, પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, ધાનેરા ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત નેતાઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે મેં મારી ગ્રાન્ટમાંથી અગાઉ સંસ્થામાં પાંચ લાખ આપ્યા એ મારી ફરજ હતી અને આપ્યા પણ પાંચે પૂરું ન થાય નવા અગિયાર લાખ આપું છું, એટલે પાંચના અને અગિયારના બે વધાવા ને સોળનું વેણ થાય એટલે સોળ બધું ભેગું કરીને થાય, એટલે બધાને ખમ્મા કહો. હું ભુવાજી નથી પણ હા ભુવાજી ભેગો રહું છું, એટલે ખૂબ સારામાં સારું કામને આગળ વધારો. આપણા વિસ્તારમાં દીકરા દીકરીઓ ભણી આગળ થાય, આપણા કર્મચારીઓ છે બધા આગળ વધે અને દરેકનું કલ્યાણ થાય. જિલ્લાનું નિર્માણ કરવા બદલ ઠાકરશી રબારીએ શંકરભાઈનો આભાર માન્યો. વાવ થરાદ જિલ્લાનું થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરીએ નવનિર્માણ કર્યું અને રાત દિવસ મહેનત કરી તે બદલ ઠાકરશી રબારીએ રબારી સમાજના સત્કાર સમારોહ કાર્યક્રમમાં જાહેર મંચ પરથી શંકરભાઈ ચૌધરીનો આભાર વ્યક્ત કર્યો હતો અને શંકરભાઈનું સાફો પહેરાવી સન્માન કર્યું હતું. Bureau report Paras Vyas, Banaskantha.
પ્રમુખશ્રી કહેતા હતા કે પાંચ લાખ રૂપિયા આપ્યા તમે. મેં સંસ્થાના કામ માટે મારી ગ્રાન્ટમાંથી અગાઉ પાંચ લાખની ગ્રાન્ટ જે આપી હતી, તો મને લાગે છે કે મારી ફરજ હતી ને મેં કરી. પણ પાંચે પૂરું ન થાય, નવા અગિયાર લાખ બીજા આપવા માટેની વ્યવસ્થા આજે કહું છું કે નવા અગિયાર લાખ પણ અત્યારે તમને આપીએ છીએ. એટલે પાંચનો ને અગિયારના બે વધાવા અને હોળનું વેણ થાય, એટલે હોળ હોળ તમારું પેલું ભેગું કરીને થાય. તો બધાને ખમાને કહો. અને હજુ આજે આ કામને આપણે ભલે હું ભુવાજી નથી, પણ આ ભુવાજી ભેગો રહું છું ને, એટલે ખૂબ સારામાં સારું અત્યારે કામને આગળ વધારો. આપણો વિસ્તાર આગળ વધે એમાં આપણા દીકરા દીકરીઓ જે ભણે ગણે તૈયાર છે, સરકારી કર્મચારીઓ છે, કોઈ અધિકારીઓ છે, બધા આગળ વધે, દરેકનું કલ્યાણ થાય.